નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોધરા તાલુકાના જુનીધરી ગામમાં દિવ્યાંગ યુવતી સરકારી કચેરીના ચક્કર ખાવા મજબૂર, વહીવટીતંત્ર પ્રત્યે પ્રજાજનોમાં રોષ. ગોધરા તાલુકાના જૂની ધરી ગામમાં રહેતી એક દિવ્યાંગ યુવતીને મૂળભૂત વહીવટી કામગીરી માટે સરકારી કચેરીઓના ચક્કર લગાવવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જન્મથી જ બંને પગે પોલિયો હોય અને ચાલવામાં સક્ષમ ન હોવા છતાં રેણુકાબેન રમેશભાઈ માછી નામની 18 વર્ષીય યુવતીને સરપંચ, તલાટી તેમજ વીસી દ્વારા કોઈ પણ કામ ન કરી આપતા ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. યુવતી અનાથ છે અને તેના માતા પિતાનું અવસાન ઘણા સમય પહેલા થઈ ચૂક્યું છે. આર્થિક રીતે નબળી હાલતમાં જીવતી આ યુવતીને ખેડૂત સહાયના ફોર્મ તથા રેશન કાર્ડ, ઈ કેવાયસી, આવાસ યોજના અને અન્ય વહીવટી દસ્તાવેજ કાર્ય માટે તંત્રની નજીકની કચેરીઓમાં અનેક વખત જવા છતાં ગ્રામ પંચાયત દ્વારા કામ કરવામાં આવેલ નથી. 100% દિવ્યાંગ વ્યક્તિ માટે આ પ્રક્રિયા અત્યંત મુશ્કેલ અને માનવતા વિરુદ્ધ કહેવાય એવી સ્થિતિ છે. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું છે કે ગ્રામ પંચાયત દ્વારા જરૂરી માર્ગદર્શન, સહયોગ અને ઘર સુધી સેવા પહોંચાડવાની જગ્યાએ યુવતીને કાલે આવો, પરમ દિવસે આવો કહીને સતત ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે સતત કચેરીઓના ચક્કર કાપતી યુવતીની હાલત જોઈ લોકોમાં ભારે સહાનુભૂતિ સાથે રોષ પણ જોવા મળી રહ્યો છે. જાહેર રોષ બાદ ગામના લોકોના એક સમૂહે માંગ કરી છે કે સંબંધિત સરકારી તંત્ર તરત જ યુવતીની રજૂઆતો સાંભળીને તેના તમામ દસ્તાવેજોનું કામ પૂર્ણ કરે અને ભવિષ્યમાં પણ દિવ્યાંગ નાગરિકોને તેમની સ્થિતિને અનુરૂપ સગવડો સુનિશ્ચિત કરે. ગ્રામજનોનું સ્પષ્ટ કહેવું છે કે દિવ્યાંગ અને અનાથ યુવતીને ઘર સુધી સેવા આપીને તમામ પ્રક્રિયા પૂર્ણ કરવી એ તંત્રની જવાબદારી છે, જે હાલ નિષ્ફળ સાબિત થઈ રહી છે. કેસ હવે ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચતા તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાય તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર ફિરદોસ ઢેસલી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.